હેલો.
હા.
હા, કપાવાળા ખેતરમાં આય.
તો ચમ આટલી ઉતાવળ હે?
અરે તું આય ને, મેં કીધું એટલું કર.
હારું. હા, બબુડીનો ફોન આવ્યો, મળવા આવવાનું કીધું છે. બાઇક નું સેટ કરવું પડશે હવે. બાઇક તો મજનુડા જોડે છે, મજનુડા જોડે ફોન કરવો પડશે. હલો.
હા બોલ ભાઈબંધ.
શું કરે ભાઈબંધ? તારી યાદ યાદ આવી ગઈ કે?
મારે કોઈ દાડો નહીં, ઘણા દાડા મારી યાદ આવી.
તને તો યાર, તું તમારા કાળજાનો કટકો.
આજે લગભગ કઈક કામ પડ્યું હોય ને કે બાકી હું તારા કાળજાનો કટકો કોઈ દાડો નથી બન્યો.
ના ભાઈબંધ, કામ તો કઈ નહીં પડ્યું કેમ, ખાલી બાઇક જોતું હતું કલાક પૂરતું.
સારું, આઈને લઈ જા.
હા રેડ, તો હું આવું ચા કન આવ લેવા.
હા, આપણે ફ્રામ આવું છે.
ઓ તમારે ફાર્મ હાઉસ છે એમ ને?
હા, આવી જા.
હવ આવું રેડો. હા હા, બાઇક ના મેળ પડી ગયો હેડો હવે મજનુ ભાઈ.
શું કરે, મજામાં? એવું બસ તારે આપણે મજા ને મજા, ખમાન મજા. હે
બસ તારી શું કરે ભાઈ?
અલ્યા, ભાઈબંધ નો વિડીયો કોલ ચાલુ.
તારા ભાઈ નેહડું કોકને મળવા જતી.
હવે તને શું ખબર?
એટલે અમે આશે આપ્યું કાને જોયું તું.
કાને જોવે ને આ કેવી રીતે આપણે તું અહીં તો રેડી અને ચાને મળવા જવાની વાત કરે?
એટલે અમે આશે જોઈને કાને આપ્યું તું. મને ખબર નહીં, કોક છોકરા મળવા જવાની હતી.
તે ચા ભાલ્યું?
મેં ઓલે લેબડા છેડે જોયું.
ઘર ચેડે?
હમ.
લેબડા ચેડે?
હું.
એટલે આ તારી મને મેલીને બીજે મળવા જાય એમ?
હું.
એક કામ કરશે, જોઈ જાય ને એના ચેડે આપણે જાવ અને ચિયો મળવા આવે છે એના ગાભા કાઢી લાખ.
હા, હેડો. આવડી ગયું બૂથમાં.
બે ધોકા લઈ દો.
હેડો.
હારા ચેવા ખબર?
હા, બાસર છે.
ઘણજી ના ભાલ્યું ભી. એટલે એકા ધો એક ધોક એક ધોકે એના બેડા ભાગા પરા.
ના, એટલે વસેથી મળી જાય. ભૂખા.
હે જેઠ.
ઓ કાળજાન કટકો લાખો માં એક છે, અને કાળજાન કટકો લાખો માં એક છે.
ભાઈબંધ, તું તો મારા કાળે ગાનો કટકો છે, કાળે ગાનો, કાળજાનો કટકો, કાળજાનો કાળજાનો.
હે કાળે ગાનો કાળજાનો એ તો ભૈયા કાંઈક કામ પડ્યું એટલે કાળજાનો કટકો, બાકી કોઈ દાડો કાળે કહું છું તોમડાનો કટકો, એટલે કાળે શું કહેવાય કટકો નથી કીધો તે.
બોલતા જ ચાલો, બોલતા. બાઈક જોયે ભાઈબંધ, બાઈક.
બાઈક શાના માટે જોવે છે?
ઓએ થોડું કામ હતું પર્સનલ.
હાથી પણ લઈ જાય ને, ચા ના પાડી કે મેં?
હા તો ભલે બાઈક લઈ જો, પણ ભેગો આવ્યો તો મજા આવે.
હા, ચમ ભેગું?
ના થોડું કામ હતું લ્યા.
એટલે પણ કામ શું હતું? કામનું નામ કે ને તો આવું પડે. નવરો જ છું અમે, આપણે તારા માટે કોઈ ના પડી.
હા તો બાઈક હાકી લેતા.
હા, પણ હાકી લો હેડ ને.
હા ચાલ હેડો.
હે, પણ હું શું કહું, એટલે જવાનું ચા અને શાના માટે ઈ તો કે તો હાકું.
હા, એ તો રસ્તામાં કઈ લઈશ તને એટલે.
ના, રસ્તામાં ને ભાઈ બન પેલા કેવું પડે, અત્યારે ભાઈ ફ્રોડ થાય હો.
ભાઈબંધ એમાં એવું છે ને, બાબુ નો 12 મહિના એક નો ફોન આવ્યો, મળવાનું કીધું છે.
હા,
સોખામ સોખી વાત.
બાકી આવા કામમાં હું નહીં આવું. રેડી નીકળો.
તું મારે કાળદાન કટકો નહીં, આટલું કામ નહીં કરે મારું.
ના ભાઈબંધ, જો એમાં મને ભાઈબંધ મને એમાં બીક લાગે, હું નહીં આવું. એની માને પકડી જાય ને તો ચિયો હાડકા ભાગી નાખે, ખબર છે?
અલ્યા આપણું પડ્યું પડ્યું છે નામ હેડે.
તંબુરો પડી પડ્યો એટલે એ કોણ તારો બાપ એને છોડાવવા આવે પછી
અલ્યા ખાલી આપણું નામ લે ને પોસ ગામના આગેવાન એટલે કે કોણ?
કોણ?
આ મીશુ તેરવાડા.
એટલે આ ભાઈ તું તારું નામ મેલ ને, મારે તારી વાજે ખોટા હાડકા નથી પગાવા ભાઈ જા.
આવું છે કે નહીં આવું તારે?
ના એ પણ એમ જ છે ભાઈબંધી પૂરી કરવાની આવે.
ભાઈબંધી પૂરી. આવું તો કે ને, બાકી ભાઈબંધી પૂરી.
પણ આવું ખરી, પણ હું તો અહીંયા
હા હા, કઈ બોલતો ને તને મારી શોગન, આવું જ પડશે હવે તો. હા, વળતું કરાવડતા. હા ભાઈબંધ, કાળજાના કટકા.
વધારે પડતું ના બોલતો ને કે નહીં આવું હો.
હા, રેડી રેડી, વળતું કર, વળતું કર.
પાછું તાણે હવે.
આટલે
અરે તું જાતો હોય, હું બેઠો રેડી.
ધેમું બોલ, ધેમું બોલ.
હાલે તેમું તેમું બોલું, પણ હું શું કહું છું, હું અહીં ઉભો, તું ફટોફટ જઈને આવતો રે.
હા ના વડા, મને તો એકલા બીક લાગે.
એટલે પણ એમાં મૂચાઈ આવું પડે એમ કે એટલે પણ બાઈક કઈ વસે રસ્તામાં ના મિલાય.
હેડ ને બડા, ઘડીક ભેગો આવે ખાલી ઘડીક. મન કપામ મિલજે, કપામ.
કપા ઉભો રે, બરાબર.
સારું રીતે કર, ધક્કો મારું.
હાલે ટકો ભાઈ, કોઈ ભાળે ના.
આ બોલતો નહીં તું.
એટલે પણ શેતર, એટલે પણ જ્યાં શેતરમાં લઈ જાય છે આપણે આવે છે
બસ બસ બસ. બોલ. એ ઉભું કરી પડું. મોટું ભાતર કઈ લાવ્યો છે.
ના.
હું તો બાઈક બાઈક આવી.
રાતી રાતી
હારું કર્યું, બધું કઈ ભાડ્યો જ નહીં.
લે લે લે, એટલે ચાવી પડી ગઈ મોડા.
ચાવી રાખો તો.
હર બ્રેક લે
એ ચીડચીડી તો બિયા તો નહીં, બિયા તો છે.
તે તંબુરો આ તો ફરી ફાટેરી છે.
હા તો બિયા તો નહીં, બિયા તો નહીં. હું ના ના, મોરે પાસે હા બે ફરી છે.
હારું હું આટલે બેઠો તું જા. એટલે પણ હરી, એટલે પણ હું અહીં બેઠો તું ના.
લે ભાઈબંધી પૂરી.
તું પણ આ વાત કરી મારું દિલ દુખાવે છે.
હા તો ભેગો ભેગો.
હાથ તો નહીં છોડો, ચિયો આવે જવું ગાભા કાઢી નાખું ના રાખું.
એટલે રાખવું છે.
એટલે બાઈક પડ્યું, બાઈક બાઈક બાઈક. એટલે ચિયાનું બાઈક છે?
તારે જોવાનું તો નહીં લાગતું લે.
ઓ તારી, એટલે આયો ઈ જ નહીં, એનું બાઈક તો નહીં ના.
લાગે છે એવું.
એક કામ કર, હવે કાઢી પેલી પાછલાની.
તું ઘાટ મોં આગળ કર.
એટલે આ તારી તો પાછલું ટાયર ખાલી.
આય ખાલી.
રેડી હેડો ખેતરમાં. ફોન અત્યારે ફોન કરીને ફોન એટલે ફોન ફોન કર ખેતરમાં હેડો ખેતરમાં.
એટલે પણ શીખર તને ફોન આવ્યો
તું બસ આટલે બે, હું જઈને આવતો રહું.
એવું એમ ને?
હોય
હા તો હું એને બેઠો, પણ હટાવ દો ભાઈ, મને બીક લાગે છે.
જો આય ફટોફટ.
ફટોફટ આવજો. હા
હા, અને એક રિંગ કરું ધોરીને આવજે માર ભાઈ.
સારું. અને ભાઈ હું શું કહું, ફોન ને કરું, ટેક્સ્ટ મેસેજ કરીશ.
હા, એ ટેક્સ વેચતા લસી રૂપડા.
એટલે હું કરીશ એમ કહું, હું અહીંયા ફોન કરું તો તારી રિંગ વાગી.
હા રે હા, બરોબર, સાયલેન્ટ કરી દો, સાયલેન્ટ.
હા સાયલન્ટ કરીને.
હા રેડી.
હા અને એમ હું શું કહું, અને કૂતરો આવે તો હું શું કરું?
હા, કૂતરો અત્યારે બિસ્કીટ નાખવાનું, બિસ્કીટ.
પણ બિસ્કિટ તો લાયા જ નહીં પોડા.
એટલે ગમે કરીને તગડી મિલજી ની યાર, ભાઈબંધ માટે એટલું નહીં કરે.
સારું જા. હા હા પોડા સારું તું જા હેઠ.
હા
મને પોડા બીક લાગે આવા કામમાં. હું તો પોડા કોઈ દાડો આવા કામમાં જો નથી ને. હા પોડા મને તો બીક લાગે, હવે શું કરું? આને આ બે તો છે કોઈ ભાડે ના.
ચાંદની વાટ જોઈને બેઠી હું, ચારે આવશે આ?
એટલા ઝાટકા બાંધે શિખર તાર કાકો ની તો.
શું થયું?
મોડ આવ્યો, કૂતરા વાયા પડ્યો
ક્યારની વાટ જોઈને બેઠી હું.
તો અચાનક ફોન કરીને મળવા બોલે કે કારણ?
બસ યાદ આવી જઈ.
એવું એમ ને? બી શાંતિ?
હવ શાંતિ.
સાર લેવા આવ્યો છે એમ ને?
હા, ચાર લેવા આવી હતી ને વાતે કરવા આવી.
એવું એમ ને? સારું કહેવાય તે ફોન કર્યો. મને તો ગત્તું ગત્તું નતું ફાવતું તારા વગર તો કે રોજ ચાર કેટલા દાડ સ્ટોરી ચડાવું રહો, ખબર પડે કે નહીં?
એવું એટલે ફોન કરતા હતા? સ્ટોરી જોતી હતી પણ મેં કીધું આજે તો ફોન કરવો જ પડશે લાય.
એવું એમ ને? સારું કર્યો ફોન કર્યો, મને તો ગત્તું ગત્તું નથી ફાવતું તારા વગર.
એવું એટલા ફોન કરતા હતા તમે?
રોજ
કોઈ ભાડી જ નહીં ગયું ને કન?
ના ના, આપણે કોઈ ફળે બાઈક હતું કપામાં જ આવવા દીધું અને મારો બોડીગાર્ડ મારા કાળદા ઘટકો બેઠો અહીંયા.
અને હું તાવા કાળજા કટકો નહીં?
એમ નહીં, ગાડી મારા ભાઈ બંધ અહીંયા બેઠો છે.
હા, નકર એની પબ્લિક નહીં હારી ભાઈ અમારે.
એવું એમ?
ઓહો, પકડીને મારે એવી હે.
હું તો સાનો સાનો આવ્યો, કોઈને ભાળવા જ નહીં હાલ્યું.
ગત્તું નહીં ભાડ્યા?
ગત કોઈ નહીં.
બરોબર.
હે તાર ભેહું ચેટલી દવા હાલે?
અરે ભેંસો દોવા આયા ને મન મળવા આયા હો?
ભૂલી ગયો ભૂલી ગયો.
હે માં, લાજ રાખજે. હું તો આ સોરવાએ સડા ઉપાડવા સડ્યો માં. હું તો બ્લોકમાં હાલું માં, મારે નાને કઈ લેવા દેવા નથી. એ ભગવતી લાજ રાખજે માં.
આરો પગે આરો આ પગ આરો તો એ આ સીધો પગ આ થાતો આ સીધો કપામાં અંદર જો.
અરે અરે સીધો
એ નીચે ચૂલા કરે હવે ચેડ જવાનું છે. આ પગ દારો ભાજી નાખું પગ એનો તો પેલા પાણી સુધી ભાજી નાખું. આરો પગ દો હજી આરો પગે. એ ભૂરે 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 ઓલો ઝાડ કે સોટીન ચિયો બેઠો વાંદરા ખોડી 100% હારો હોવો જોવે.
હા હા, ઓય આલી જો આલી.
પેલા પકડાયો ને હેડ હેડ હેડ.
મને વિશ્વાસ હતો મારો ભાઈ હટાવશે. આઈ ગયો હટો મારો ભાઈ
ઓહ તારી કાગડો તો માળામાં આવી ગયો છે ને.
હવે
જબર કાગડો ફસણ હો બગડી ગયો છે.
સરખું કરો, બગડી જશે ને.
હવે આ કોલરે બગડ્યો હશે ને થોડોક હવે ઠું ઠું ઉભો સાફ કરું કોલર.
હા હવે
મજા.
હવે પછી આમે એને સાફ જ કરવાનો મજા જ છે આમાં.
હા હા,
પણ ભાઈ વાત તો,
આમાં એને ભાઈ વાળી આ પૂરા સાનું માનો
પણ હું શું કહું,
કશું આભળું એ પકડી રાખશો નાહી ના જાય. કશું આભળવું નહીં, ખાલી પકડી રાખશું. હમણાં આગળ લાવતી હું તો કહું આગળ લાવ.
પણ ભાઈ મારી વાત તો ભાઈ, એટલે શું હતું એમ?
શું છે આગળ ઉભો રહે, હું તને કહું, તું ખાલી કહું તને.
બરે તને કુ ખાલી ઉપર.
આમાં પકડ.
એટલે પણ ભયા, પણ મન તું કેમ મારે, હું તો ડબલે જ આવવા આવ્યો હતો.
હા એટલે તારા ઘરે સંડાસ નહીં, તું આ ડબલે દવા આવ્યો?
એટલે ભયામાં કેવું હતું ખબર છે, હું ઘરેથી લટર પટર બાઇક ની કિક મારી નીકળ્યો.
હા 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 પછી
એટલે નીકળ્યો એટલે 80ની સ્પીડમાં જતો હતો.
હા હા
80ની સ્પીડમાં જતો હતો ને એક હાઈવે પર મોટો ખડ્ડો આવ્યો.
હા હા
ખડ્ડો આવ્યો ને ખડ્ડા મારું બાઇક પડ્યું.
બરોબર.
બાઇક પસડાનું એટલે સીટ આમ ઓછી ઉલડી.
હા હા
એટલે બાઇકમાં ઓલો જમ્પર નતો, એટલે બાઇક ઉલડવાનું.
હા
હોય.
એટલે હું ઉલડ્યો એટલે મારા પેટ આખું ઉલડ્યું.
ઓહો ઓહો, અરે
પેટ ઉલડ્યું એટલે પેટનો ઘોડો ખસી ગયો.
ગોળો ઉલડ્યો, ઉલડ્યો એટલે ઉલડ્યો અને સીધો આ નાકે પહોંચ્યો.
હા હા બરોબર.
આ નાકે પહોંચ્યો ને એવી સીધી આગળની પાછળની શોર્ટ બ્રેક મારી, શોર્ટ બ્રેક મારી અને સીધો તાજે ને માતાની સોગન તમારા ક્ષેત્રમાં કોંડી દેખાણી.
હા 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 બરોબર. એટલે ઓલું બાઈક તારું હશે ને?
એ બા બા મારું મારું બા મારું બાઈક.
એટલે ખાડા પડ્યું મતલબ તારું જ બાઈક હશે ને તો.
એટલે અહીંયા બાઈક ઉભું રાખ્યું અને સાઈડમાં પડ્યું ડબુડું, ડબુડું કોંડી ભર્યું અને હમણાં જઈ અને આટલે આવી અને ખાલી આમ કરી આમ થાક થઈને બેઠો અને તમે આમ ખભે આવીને હાથ મેલ્યો.
હા બરોબર બરોબર. હા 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 બરોબર. બસ એટલે જ, બસ બીજી કઈ નહીં કહાની.
આ કહાની હતી મારી. હા હારો હું હવે જઉં.
પણ ડબલું છે, ડબલું લે. હા શું ડબલું છે?
હા ડબલું એટલે એમાં કેવું થયું, અહીંયાથી નીકળ્યો અને કપાની આટી આવી એટલે ભૂ જઈને પડ્યો છે ને ડબલું ઢોલી ગયું.
હા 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 એટલે તું અહીં વાટ જોઈને બેઠો તો એમ ને કે ડબલું ક્યાં ગોતું એમ.
હા તમારા બહુ વિચાર લાંબા હો ભાઈબંધ.
એટલે મારું મગજ રહ્યું ને ઋતિક રોશન કરતા આગળ જાય.
હા અને હું શાહરુખ ખાન જેવો છું પાછો.
ઋતિક એમ?
હા ગમે એવી એક્શન મૂવીમાં કામ કરું ને એ એક્શનમાં ભમાવું બધાને.
હા એમ તો હું છે ને ટાઈગર શ્રોફ જેવી બોડી રાખું પાછો.
હા ઈ મારું બેટું થોડુંક વધારે થઈ ગયું ને, એ થોડુંક સાઈડમાં રાખો.
નહીં લાગતી? હા હા
હે હું શું કહું, હું હવે જઉં, મારે મોડું થાય આગળ કામ બધાવાનું.
એમ ઓલો એવું છે? ઓલું ઘર ચાનું લે, ઓલું ઘર નહીં
હો એ તો આપણને શું ખબર. ભાઈ
એટલે શાના હારું આયા ભૈયા તમે?
ભયા
પકડ પકડ
પણ એ એક મિનિટ.
બસ ભરે એવું ભરે ભરે. એટલે શું કહેતો બોલ્યું બોતા શું કહેતો?
પણ બાલ આમ હાથના નાખ ને હેરસ્ટાઈલ બગડી જાય. હા
એટલે હેર સ્ટાઇલ વાળી તારી તો ટાઇલ કરવાની છે હવે.
ભાઈ બન એ રિવાજ છે હમણાં.
હા બધું છે. એટલે પતરી પડી છે ને બે પાથરી ટાઇલ જ કરવાની છે હમણાં, બીજી વાત જ નહીં.
ઓવે ભયા મડ મડ બાલ ઉગાડ્યા એટલે હવે છે ને એમાં કઈ બગાડવાનું થતું જ નહીં.
હા હા તે
બાકી જો લડવાનું થાય ને તો લડી લેશે. રેડી? અમે પાસે એમ તો કોરજી ખાધેલા ઉમર બાઈ રમેશ લાલા ની હતી લાવીને.
એવું કેટલા કોરા ખાધા?
હા એટલે ખાટી ચા ખાધી.
કેટલા ખાધા કોરા? ખાટી ચા ખાધી એમ? હોય
બોલા તસાકાન હોટલ.
કાકાની હોટલ વાળી અહીં શું કરે તું?
એ ભાઈબંધ
અહીં શું કરે તું? હે શેને મળવા આવ્યો એમ કે?
ભાઈબંધ એમાં ભાઈબંધ હું મળવા નથી આવ્યો, હું તો ઓર રાખું છું બેઠો બેઠો મારો ભાઈબંધ મળવા જો છે.
શેને મળવા આવ્યો તો? એટલે સોરવા સણા ખાવા આવ્યા હતા એમ ને?
હું તો ચોરમાં સડા ખાવા આવી ગયો ભાઈબંધ.
એટલે બ્લોકમાં હેડો હરા એમ ને તમે?
હું તો પૂરેપૂરો બ્લોકમાં હાલું, મારે ને એને કાંઈ લેવા દેવા નથી.
તો ક્યાં છે તારો ભાઈબંધ? ક્યાં છે?
હવે તો મને નથી ખબર મને. એટલે પણ ભાઈબંધ આ બિહારી અને જોઈ તો અંદર મળવા.
હા એવું છે?
ઓવે આ શું કહી દીધું, હવે મને જવા દો.
બરોબર. હા એમ એ તો અવાજ આપણી તારો થોડી જ છે, અમે નહીં ઉભો જ હોય આટલા, મને ખબર છે એની.
ના બાકી ઈ ના દોડે એમ તો હાવજનું ફાડ્યું છે, કાળજાનો કટકો છે.
એટલે હાવજની
આ કાળજાના કટકાને મેલી જાય ને તો આ ધરતી પર
એ તાર ગાંડી બે કે ચા ના લેતી આવે.
પેલા ના કેવાય, ઘેરથી બનાવી લાવત ગોડા.
બંકાના ડંકા વાજી ગયા 100%. આપણા વાગે એ પેલા ઉપડી જવું પડશે. એ તાર તમે બે, હું પાણી ભરીને આવતો રહું.
ના, હું ભરતી આવું.
ના ના, તમને ક્યાં હેરાન કરે, હું પાણી ભરીને આવતો રહું ફટોફટ. આ જો ના આવ્યો ફટોફટ.
એટલે આ કાળદાનો કટકો તારો હાવા જો ચારે વહુ થઈને ધોળી હેડ્યો હશે.
અલ્યા માર ભાઈ ધોડે એવો માણસ નથી.
એમ?
આમ હો હો હરો ને 500 માં 500 ને કઈ આવ્યો ભાઈ બનશે મારો.
આ તારી તમે ત્રણમ ફસી રહ્યા છો ને ત્રણ જણા, અહીંયા શું કરવાનું હવે?
એ તો ભાઈ બન જેવું ખબર છે કે આ તો હવે ધરમ ધરમ કરતા ધાડ પડી ગઈ.
હા, એટલે આ ધરમ છે?
હા તો એક જાતનો ધરમ છે ભાઈ બન, તને ખબર નહીં. આમાં સપોર્ટ કર.
આ તારા બાએ ધરમ કર્યું છે? આવું આવું ધરમ કે કર્યું? આવું આવું કે કર્યું ધરમે?